નવસારીમાં કેલિયા ડેમ ઓવરફ્લો થયો. વાંસદામાં આવેલા કેલિયા ડેમ ઓવરફ્લો. ડેમની ભયજનક સપાટી એકસો તેર પોઈન્ટ ચાલીસ મીટર છે. ડેમ ઓવરફ્લો થતા ત્રેવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ચીખલી, ખેરગામ, ગણદેવી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. નવસારીમાં ખેડૂતોની જીવાદોરી સમાન કેલિયા ડેમ કે જે ઓવરફ્લો થયો છે. વાંસદા ખાતે આવેલ કેલિયા ડેમ ઓવરફ્લો થયો. કેલિયા ડેમની ભયજનક સપાટી એકસો તેર પોઈન્ટ ચાલીસ મીટર છે. હાલ કેલિયા ડેમ એકસો તેર પોઈન્ટ પચાસ મીટરથી એટલે કે દસ સેન્ટીમીટરથી ઓવરફ્લો થયો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ડેમનું પાણી ખેડૂતોને ખેતી માટે ઉપયોગી રહેશે. કેલિયા ડેમ ઓવરફ્લો થતા વાંસદા, ચીખલી, ખેરગામ અને ગણદેવીના ત્રેવીસ ગામોને તેને લઈને એલર્ટ કરવામાં આવ્યા છે.
કેલિયા ડેમ ગઈકાલે દિવસે બાર વાગે પોતાની જે ફૂલ રિઝર્વ લેવલની જે સપાટી છે એકસો તેર પોઈન્ટ ચાળીસ તે પાર કરી ઓવરફ્લો થયો છે અને ઓવરફ્લોની જે હાઇટ છે તે દસ સેન્ટીમીટર જેટલી છે. ઉપરવાસમાં વરસાદ આવતા પાણીમાં પાણીની આવક થતાં ડેમમાં પાણીની આવક થઈ હતી, એટલે પછી ડેમ ઓવરફ્લો થયો હતો.
સાહેબ, કેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે?
કુલ ત્રેવીસ ગામોને એલર્ટ કર્યા છે, જેમાંથી વાંસદા તાલુકાનું એક ગામ, ચીખલી તાલુકાના સોળ ગામ, પછી ખેરગામ તાલુકાનું એક ગામ અને ગણદેવી તાલુકાના છ ગામને આપણે જિલ્લા વહીવટી તંત્રને જાણ કરી અને એલર્ટ કરી.